આજકાલનો ચર્ચિત વિષય HMPV virus વિશે આજે સરસ મજાની વાત કરવી છે. ટીવીઓમાં તમે સમાચાર જોતા હશો, સોશિયલ મીડિયા થ્રુ તમને લોકોને જાણકારી મળતી હશે કે ભારતમાં એક કેસ આવ્યો, ગુજરાતમાં એક કેસ આવ્યો. આ રીતના સમાચાર તમે લોકો લેતા હશો અને તમે લોકો ડરી ગયા છો કે આ કોરોના પછી આ HMPV virus શું છે, આ ક્યાંથી આવ્યો છે, આના સામાન્ય લક્ષણો શું હોય છે, શરીરમાં શું થાય અને આનાથી બચવા માટે આપણે શું તકેદારી રાખી શકીએ. આવા અનેક પ્રશ્નો તમારા લોકોના મનમાં હશે. તો આ દરેક પ્રશ્નોના જવાબ આજે મારે તમને આપવાના છે. અને ખાસ રસોડાના જ એવા અમુક દ્રવ્યો છે કે જેને તમે ઉપયોગમાં લેશો તો આ HMPV virus સામે તમને લોકોને રક્ષણ મળશે. અને આ પ્રકારના વાયરસ તો શું, અન્ય કોઈ પણ પ્રકારના નાના મોટા રોગો આપણી આજુબાજુ ફરકશે પણ નહીં. આ પ્રકારે આજે સરસ મજાની વાત કરવી છે. તો જનરલી આ HMPV virus ના લક્ષણો શું છે? તો આ HMPV virus છે ને ખરેખર કફજન્ય રોગોમાં આને ગણી શકાય છે, કારણ કે આયુર્વેદિક ત્રિદોષમાં માને છે. એટલે આ કફ રિલેટેડ રોગ છે અને તમામ લક્ષણો કફને અનુરૂપ છે. જેમ કે એના નાકમાંથી પાણી આવવું, છીકો આવવી, પછી ગળામાં બળતરા થવી, ગળામાં દુખાવો થવો, શરદી કફ જેવું તમને લાગ્યા કરે, છાતીમાં કફ ભરાણો એવું તમને લાગ્યા કરે, સામાન્ય થાક નબળાઈનો અનુભવ થાય અને જો કફનું પ્રમાણ વધે તો તમને તાવ પણ ક્યારેક આવી જાય છે, કારણ કે કફ વધે એટલે કફનો તાવ આવી જાય છે. આ બધા એના સામાન્ય લક્ષણો છે. પરંતુ આપણે લોકો છે ને એટલા ડરી ગયા છીએ કે એની તમે વાત જ જવા દો. ડરવાની જરૂર નથી, સતર્ક રહેવાની જરૂર છે. કારણ કે તમે ડરી જશો ને તો તમે મેન્ટલી હેલ્થ ગુમાવી બેસશો. કોઈ પણ વાયરસ હોય કે કોઈ પણ રોગો હોય એની સામે તમારે લડત આપવી હોય તો જેટલું શારીરિક હેલ્ધી રહેવાનું છે એટલું જ મેન્ટલી હેલ્ધી રહેવાનું છે. તમે લોકો મેન્ટલી જ પહેલા તો ડરી જાઓ છો, એને કારણે 50% ભાંગી જાઓ છો, એટલે તમારા શરીરમાં નાના મોટા રોગો ઘર કરી જાય છે. પછી એને દૂર કરવા માટે તમારે ખૂબ મથામણ કરવી પડે છે. પરંતુ મેન્ટલી જે લોકો સ્ટ્રોંગ હશે એને કશું જ કાંઈ થતું નથી. આ એક વસ્તુનું ખાસ યાદ રાખજો. બીજી એક વસ્તુ કે હિંમતના ઇન્જેક્શનો ક્યાંય મળતા નથી. ડોક્ટરો પાસે જાઓ તો તમારા રોગને અનુરૂપે દવાઓ આપે, હિંમતના ઇન્જેક્શનો મળતા નથી. હિંમત તમારે અંદરથી કેળવવી પડે છે. હવે આ પ્રકારના વાયરસોને આપણે એન્ટ્રી ન આપવી હોય આપણા શરીરમાં તો સૌ પ્રથમ એનું શસ્ત્ર છે ઇમ્યુનિટી, રોગ પ્રતિકારક શક્તિ વધારવાની છે. તમે તમારી રોગ પ્રતિકારક શક્તિને વધારી દેશો ને તો આ કોઈ પણ જાતના વાયરસથી ડરવાની જરૂર નથી. અને આ વાયરસ તો શું, નાના મોટા સંક્રમિત રોગો જેમ કે બે ઋતુનું મિલન થાય ને શરદી ઉધરસ કફ થાય, નાના મોટા રોગ થાય, તાવ આવે, આ કોઈ પણ રોગોથી ડરવાની જરૂર નથી. એક વસ્તુ યાદ રાખજો કે અત્યારે શિયાળાની ઋતુ છે, ઠંડીનો પ્રકોપ ખૂબ છે, તો ઠંડીમાં સામાન્ય કફના રોગો પણ થવાના છે. પરંતુ તમે પરેજી રાખશો, થોડુંક ધ્યાન રાખશો, હું તમને જે કહેવાનો છું એ સામાન્ય ઘરગથ્થુ પ્રયોગો કરશો તો તમને કફને રિલેટેડ રોગો થવાના જ નથી. તો આપણે થોડા ઘરગથ્થુ પ્રયોગો જોઈએ તો એમાં પ્રથમ ક્રમાંકે રસોડાનું એક સરસ મજાનું દ્રવ્ય છે લીંબુ. એને આપણે યાદ કરવું જોઈએ, કારણ કે લીંબુ છે ને એમાં વિટામિન સી ની માત્રા ખૂબ સારી રીતે રહેલી છે. અને વિટામિન સી નું કામ શું છે?
તે કફને પણ શાંત કરે અને તમારી રોગ પ્રતિકારક શક્તિને વધારવાનું કામ કરે, ઇમ્યુનિટીને વધારવાનું કામ કરે. પરંતુ જ્યારે તમે લીંબુ પાણી બનાવો ત્યારે તમારે ખાંડ કે સાકરનો પ્રયોગ નથી કરવાનો, ગળપણ તરીકે મધનો પ્રયોગ કરવાનો છે. કારણ કે મધ છે ને, જો તમને પ્યોર મધ મળી જાય તો મધ છે તે કફ નાશક ગુણ ધરાવે છે, એટલે કફનો કાળ છે મધ. એટલે મધ પણ કફ મટાડે, લીંબુ પણ કફ મટાડે અને લીંબુ પાણીનું સેવન કરો એટલે કફના રોગો શાંત થવા લાગે અને કફ ન થયો હોય તો એ લોકોને થશે પણ નહીં. આ એક પ્રકારનું પાણી પહેલા પાળ બાંધવા જેવી વાત છે. બીજો તમને સરસ મજાનો પ્રયોગ સૂચવવા માંગુ છું, એ દ્રવ્યનું નામ છે હળદર. હળદર છે ને એ એન્ટી ઇન્ફ્લામેશન છે, એન્ટી બેક્ટેરિયલ છે, એન્ટી ફંગલ છે, એન્ટી વાયરલ છે, બધા જ ગુણ ધરાવે છે અને તમારી રોગ પ્રતિકારક શક્તિને વધારવાનું કામ હળદર કરે છે. કારણ કે એમાં કર્ક્યુમિન નામનું તત્વ છે જે કેન્સર સામે પણ લડત આપે અને તમારી રોગ પ્રતિકારક શક્તિને પણ વધારવાનું કામ કરે. આ ઉપરાંત કફને મટાડવાનું કામ પણ ખૂબ સારી રીતે હળદર કરે છે. કઈ રીતે હળદરનો પ્રયોગ કરવો જોઈએ? જનરલી બજારમાં અત્યારે લીલી હળદર પણ મળે અને આંબા હળદર પણ મળે. તો આ હળદરને તમે જ્યારે ભોજન કરો ને ત્યારે આના કટકા કરી નાખવાના, સુધારી લેવાની અને એમાં લીંબુ નીચોવીને આનો પ્રયોગ બપોરે ભોજન સાથે કરવાનો, એટલે તમને ફાયદો થશે. પછી તમે એક ગ્લાસ નવશેકું પાણી હોય એમાં હળદર નાની એવી ચમચી, એટલે આઈસ્ક્રીમની જે ચમચીની સાઈઝ હોય એટલી હળદરની મિક્સ કરી દેવાનો પાવડર, અને હળદરવાળું પાણી છે એનું પણ તમે સેવન કરી શકો છો. પછી હળદરવાળું દૂધ, આનું પણ તમે લોકો સેવન કરી શકો છો. ગાયનું દૂધ હોવું જોઈએ. આ રીતે તમે હળદરનું સેવન કરીને તમે તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિને પણ વધારી શકો છો અને આ રોગોને ન થવા દેવા હોય તો એની માટે પણ આ બધા પ્રયોગો સારી રીતે કામ કરશે. જે લોકોને ગળામાં થ્રોટ ઇન્ફેક્શન થયું હોય, ગળામાં દુખાવો થયો હોય, એ દિવસમાં 2 થી 3 વખત હળદર અને મીઠાના નવશેકા ગરમ પાણીમાં મિક્સ કરી દેવાનું, હળદર અને મીઠું, અને એના કોગળા કરશે ને તો પણ થ્રોટ ઇન્ફેક્શન છે, ગળામાં સોજો છે, આ બધું ધીરે ધીરે ઓછું થવા લાગશે. એટલે આ પણ એક પ્રયોગ કરી શકો છો. ત્રીજા ઔષધનું હું તમને નામ આપું છું, એનું નામ છે સૂંઠ, આદુ. આદુ છે ને એ ઔષધ નથી, મહા ઔષધ છે, કારણ કે એ કફને પણ મટાડે છે અને વાયુને પણ તે શાંત રાખવા માટે તમારી મદદ કરે છે. તો સૂંઠનો પ્રયોગ પણ અનેક રીતે કરી શકો, તમારી રસોઈમાં કરી શકો. એક ગ્લાસ પાણી લેવાનું, એમાં થોડીક અમથી સૂંઠ મિક્સ કરી દેવાની, નવશેકું પાણી હોવું જોઈએ અને બરાબર મિક્સ થઈ જાય એટલે આનું સૂંઠવાળું પાણી પણ તમે પી શકો છો. અને જ્યારે બપોરે તમે લોકો છાશ પીવો, એ છાશ ઠંડી ન હોવી જોઈએ, એમાં સૂંઠ મિક્સ કરીને સૂંઠવાળી છાશ પીશો તો પણ તમને બધા ફાયદાઓ થશે, તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધશે અને આ તમારો જે કફ છે એ કફના રોગો બિલકુલ થતા નથી. ચોથા નંબરે હું તમને કોઈ રસોડાના ઔષધનું નામ સૂચવવા માંગુ છું તો કે માત્ર વોટર છે, હુંફાળું ગરમ પાણી છે. હવે ઉઠીને નરણા કોટે જે નવશેકું ગરમ પાણી પીતા હશે એને ક્યારેય શરીરમાં નકામા ટોક્સિન, નકામા હાનિકારક તત્વો શરીરમાં ભેગા થતા નથી, એ બહાર નીકળી જાય છે. અને એ લોકોનું આંતરડું હંમેશા કાચ જેવું ચોખ્ખું રહે છે, કારણ કે આંતરડાને તે સક્રિય કરે છે અને આંતરડામાં જમા થયેલો મળ છે એને નરમ કરીને શરીરની બહાર ધકેલે છે. એટલે તમારી ઇમ્યુનિટી પણ વધે, રોગ પ્રતિકારક શક્તિ પણ વધે અને તમારા ત્રિદોષજન્ય રોગો છે તે હંમેશા સમ રહે છે અને શાંત રહે છે. રસોડાના હજી એવા દ્રવ્યો છે જે તમને કફજન્ય રોગોથી બચાવી શકે છે. તજ, લવિંગ અને એલચી. તમે લોકો સવારે ચા તો પીતા જશો, તો ચામાં તમે તજ, લવિંગ અને એલચી મસાલા તરીકે તમે ઉપયોગમાં કરશો તો પણ તે થોડા ઉષ્ણ હોવાથી તમારા શરીરમાં કફ જમા નહીં થવા દે અને તમારી રોગ પ્રતિકારક શક્તિને વધારવાનું કામ કરે છે. તો આનો પણ પ્રયોગ કરી શકો છો. આ જ રીતે તમે રસોઈમાં પણ તમાલપત્ર છે કે આ તજ, લવિંગ, એલચી છે, કોઈને કોઈ રીતે તમે આનો પ્રયોગ કરી શકો છો. તમે દૂધ પીતા હોય તો નવશેકું ગાયનું દૂધ અને એલચીવાળું દૂધ પણ પી શકો છો. આનાથી પણ તમને પરોક્ષ રીતે તમને ખૂબ ફાયદાઓ થાય છે. એક વનસ્પતિની હું તમને વાત કરવા માંગુ છું જે તમે ઘરે ઉગાડી શકો છો, કુંડામાં ઉગાડી શકો છો. એનું નામ છે અરડુસી. અરડુસી આપણી મા સમાન આપણું ધ્યાન રાખે છે, આયુર્વેદની માતા કહેવામાં આવે છે, કારણ કે અરડુસી છે ને તે કફનો કાળ છે. તો આપણે એનો પ્રયોગ કઈ રીતે કરી શકીએ કે અરડુસીનું પાન ચાવીને પણ ખાઈ શકાય છે. જેમ તુલસીના પાન ચાવીને ખાઓ એ જ રીતે અરડુસીનું પાન પણ ચાવીને ખાઈ શકાય છે. દિવસમાં 1થી 2 પાન ચાવીને ખવાય. એ રીતે પ્રયોગ ન કરવો હોય તો અરડુસીના પાનનો રસ કાઢવાનો, એક ચમચી, એક ચમચી સામે મધ મિક્સ કરી દેવાનું અને આ રીતે સવાર સાંજ એક એક ચમચીનું સેવન કરશો તો તમારો કફ છે તે ધીરે ધીરે ઓછો થવા લાગે છે. અને અરડુસીના પાનનો ઉકાળો, ગરમ પાણી લેવાનું એક ગ્લાસ, એમાં અરડુસીના પાન નાખવાના અને એને ઉકાળવાનું. થોડુંક પાણી બળી જાય એટલે 1 કપ સુધી તમારે રાખવાનું, એટલું બાળી નાખવાનું પાણી. 1 કપ જ્યારે તૈયાર છેલ્લે વધે એ 1 કપ અરડુસીનું પાણી એને તમે ઉકાળા તરીકે પીશો તો પણ તમને ખૂબ ફાયદો થાય છે. આ જ રીતે તુલસીના પાનનો પ્રયોગ કરી શકાય છે. તુલસીના પાનને દિવસમાં 3થી 4 વખત 2થી 3 પાન ચાવીને ખાઈ શકાય છે. તુલસીનો રસ મધ સાથે મિક્સ કરીને પણ ખાઈ શકાય છે. આ રીતે પ્રયોગ કરવાથી પણ તુલસી છે ને એ પણ તમારી રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ કરે છે, જે રીતે અરડુસી કરે છે. અને આ બંને વનસ્પતિ છે તમારા કફને દૂર કરવાનું કામ કરે છે. એક સરસ મજાના ફળની વાત કરું છું તો કે આંબળા. આંબળા અત્યારે તમને તાજા બજારમાં મળતા હશે, લીલા આંબળા. એનો રસ કાઢી નખાય, એના રસમાં તમે થોડીક હળદર મિક્સ કરીને હળદર અને આંબળાનો રસ તમે સવાર સાંજ પીશો બબે ત્રણ ત્રણ ચમચી તો પણ તમારી ઇમ્યુનિટી વધી જાય છે, તમારી રોગ પ્રતિકારક શક્તિ વધી જાય છે અને માથાના વાળથી લઈને પગના નખ સુધી નાના મોટા રોગોને મટાડવા માટે આ હળદર અને આમળા ખૂબ ઉપયોગી છે. હળદર અને આમળા વાળના રોગોમાં ઉપયોગી છે, ડાયાબિટીસના રોગોમાં ઉપયોગી છે, ચામડીના રોગોમાં ઉપયોગી છે.
પછી કફજન્ય રોગ હોય કે ઇમ્યુનિટીના મુદ્દા હોય, તમામમાં તમને ક્યાંક ને ક્યાંક ફાયદાઓ અપાવે છે. એટલે આ પ્રયોગ પણ તમે લોકો સરળતાથી કરી શકો છો. ચ્યવનપ્રાશ વિશે આજે સરસ મજાની વાત કરવી છે કે શિયાળામાં ઋષિ મુનિઓએ શા માટે ચ્યવનપ્રાશ ખાવાનું સૂચવ્યું છે? કારણ કે શિયાળામાં કડકડતી ઠંડી સામે શરીરને રક્ષણ અપાવવું હોય, શરીરને ઠંડીનો અહેસાસ ન થવા દેવો હોય, કફને જમા ન થવા દેવો હોય, શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારવી હોય, વર્ષ દરમિયાનની રોગ પ્રતિકારક શક્તિ વધારવાનો ઉત્તમ સમય શિયાળો છે. તો ચ્યવનપ્રાશ ખાવાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે અને તમારા કફજન્ય રોગો છે ને એ તમારા બહુ જ સરસ રીતે શાંત રહે છે. તો ચ્યવનપ્રાશનું સેવન ભૂલ્યા વગર કરવું જોઈએ, આપણા શરીર માટે તે ખૂબ જ ઉપયોગી છે. આ જ રીતે હું તમને બહેડાના ફળ વિશે વાત કરવા માંગુ છું કે બહેડાના ફળની છાલ તમારે તમારી પાસે રાખવી જોઈએ, ખીચામાં રાખવી જોઈએ. થોડું કોઈ તમને ગળામાં દુખાવો થાય, કફ જેવું લાગ્યા કરે અથવા અન્ય કોઈ લોકોને કફ છે ને એની સાથે બેસાઈ ગયું છે, તો તરત જ બહેડાની છાલ ચૂસીને એનો રસ અંદર ઉતારવો જોઈએ. કારણ કે બહેડા છે ને એ કફને પણ મટાડે, ઉધરસને પણ મટાડે અને એ પણ આપણને કફના રોગોથી દૂર રાખે છે આપણા શરીરને. તો બહેડા ખૂબ ઉપયોગી છે. ત્રિફળાનું ચૂર્ણ બને એમાં હરડે, બહેડા અને આમળા હોય છે. તેમાં બહેડાનો રોલ શું છે? તો કે કફજન્ય રોગોને શાંત રાખવાનો એનો રોલ છે. એટલે આ પણ તમે પ્રયોગ કરી શકો છો. જેઠી મધના ટુકડા પણ પાસે રાખવા જોઈએ, કારણ કે જેઠી મધનો ટુકડો તમે મોંમાં મૂકીને એને ચૂસીને અંદર ઉતારશો એનો રસ, તો તમને કફના રોગો શાંત રહે છે, ઉધરસ બિલકુલ આવતી નથી અને તમારા શરીરને કફના રોગોથી બચાવવાનું કામ આ જેઠી મધનો એક ટુકડો કરે છે. એટલે આ રીતે પણ એનો પ્રયોગ કરી શકો છો. આ ઉપરાંત જમીને તરત જ સુવાની ટેવ ભૂલી જાજો. બપોરે તમે જમીને તરત સૂઈ જશો તો તમારા શરીરમાં મેદ પણ વધે છે અને કફ પણ વધવાની શક્યતાઓ છે. એટલે બપોરે સૂવું હોય તો 10 મિનિટ વામ કુક્ષી ઊંઘ કરવાની છે. તમે 10 મિનિટથી વધારે સૂવો એટલે તમારા શરીરમાં કફ થવાની શક્યતાઓ વધી જાય છે. એટલે બપોરે સૂવાની ટેવ હોય તો તે કાઢી નાખજો. સવારે ઉઠવાનો સમય છે તે થોડોક વહેલો રાખજો. 5 વાગે, 6 વાગે, મોડામાં મોડું 7 વાગે જાગી જજો. પછી 7 વાગ્યા પછી ઉઠો અને કફ કાળમાં 8 વાગ્યા પછી તમે ભોજન કરો એટલે કફ કાળ છે ને એમાં તમારા શરીરમાં કફ થવાની શક્યતાઓ વધી જાય છે. એટલે બને ત્યાં સુધી વહેલા ઉઠવાની ટેવ પાડવી જોઈએ, જેનાથી આપણા શરીરમાં રોગ પ્રતિકારક શક્તિ વધે અને આપણે કફ કાળમાં ન જમીએ એટલે કફ થવાની શક્યતાઓ ઘટી જાય છે. આ વસ્તુ એક તમારે યાદ રાખવાની છે. આ ઉપરાંત અન્ય શું સાવચેતી રાખવાની છે કે કોઈ પણ વ્યક્તિ શરદી ઉધરસથી સંક્રમિત હોય તો આપણે એની પાસે થોડુંક અંતર રાખવાનું, થોડુંક જવાનું નહીં. આપણને શરદી ઉધરસ થયા હોય તો આપણે પણ અન્ય કોઈ વ્યક્તિને ચેપ ન લાગે એ રીતે થોડી કાળજી રાખવાની છે. માસ્કનો પ્રયોગ કરવાનો છે, કારણ કે અવડો મોટો સમાજ, અવડા મોટા એટલા એટલા બધા લોકો છે, તો આપણે કેટલુંક આપણે આપણા શરીરને સાવચેત રાખી શકીએ. તો એના ભાગરૂપે આપણે માસ્કનો પ્રયોગ કરવો જોઈએ, કારણ કે માસ્ક પહેરીશું ને તો આપણને રક્ષણ મળશે. આ ઉપરાંત હાથ ધોવાની ટેવ પાડવી જોઈએ. અમુક લોકોને બહારથી આવીને હાથ ધોયા વગર ભોજન કરવા બેસે એટલે બધા જીવાણુઓ ભોજન સાથે આપણા શરીરમાં એન્ટ્રી કરે એટલે એમાંથી રોગો થવાની શક્યતાઓ વધી જાય છે. એટલે તમે હાથ વ્યવસ્થિત રીતે સાફ કરીને ભોજન કરજો, એટલે બહારના હાનિકારક જે જીવાણુઓ છે તે તમારા શરીરમાં એન્ટ્રી ન કરે. સેનિટાઈઝરનો ઉપયોગ પણ કરી શકો, સારા નેચરલ હેન્ડવોશનો પણ ઉપયોગ કરી શકો છો. આ વસ્તુનું તમારે લોકોએ ખાસ ધ્યાન રાખવાની છે. આ ઉપરાંત હમણાં ભીડભાડ વાળી જગ્યાએ જવાનું ટાળવાનું. ભીડ જ્યાં થતી હોય ત્યાં જવાનું થોડોક સમય સુધી ટાળવાનું. આ બધા વાયરસો કાયમી રહેવાના નથી, એ અમુક સમય થાય, અમુક સમય શાંત થઈ જાય. પહેલાના જમાનામાં આ બધું થતું, પણ ત્યારે આ એટલી ટેકનોલોજી નહોતી. અત્યારે ટેકનોલોજી છે એટલે તમારા સુધી આ બધી વાતો પહોંચે છે. પણ આપણે ભીડવાળી જગ્યાએ જવાનું નહીં, હમણાં થોડોક સમય સુધી ટાળી દેવાનું છે. આ પૃથ્વી બેક્ટેરિયા જીવાણુઓથી જ બનેલી છે. ક્યારે કયો રોગ આવે, ક્યારે કયો રોગ શાંત થાય, એમાં ઊંડું નહીં ઉતરવાનું. માત્ર આપણે ઇમ્યુનિટી કેળવવાની છે. આપણે ઇમ્યુનિટી કેળવશું તો આપણે નિરોગી રહીશું અને અન્ય લોકોને પણ આપણે નિરોગી રાખીશું, એને પણ આપણે ચેપ નહીં લગાડીએ, એની પણ આપણે તકેદારી રાખવી જોઈએ. બીજું, ભોજન પ્રત્યે થોડી ટૂંકમાં વાત કરવા માંગુ છું કે આ પ્રકારના વાયરસોની જ્યારે તમે વાત સાંભળો, જ્યારે કફની વાત સાંભળો, જ્યારે કફના ઉપદ્રવો વધ્યા હોય એની વાત તમે સાંભળો, ઠંડી હોય ત્યારે આપણે કફ વધે તો આપણે આ બધું તમે લોકો સાંભળતા હોય ત્યારે તમારે અમુક ભોજન કરવાનું નથી. જેમ કે મેંદામાંથી બનેલી એક પણ વાનગી ખાવાની નથી, કારણ કે મેંદો છે ને તે ખૂબ બારીક છે, સીધો આપણા શરીરમાં કફ કરે છે. આ ઉપરાંત ચોકલેટ બિલકુલ ખાવાની નથી, ચોકલેટ કફ કરે છે. આઈસ્ક્રીમ કે બિસ્કિટ ત્યજી જ દેવાના છે, ભૂલી જ જજો હમણાં થોડોક સમય પૂરતું, કારણ કે એ કફ કરવાનું કામ કરે છે. બટેટા થોડાક ઓછા ખાવાના છે, કારણ કે કફને આપણે કાબુમાં રાખવાનો છે. આ ઉપરાંત તમે લોકો જે મેગી ખાતા હોય કે બહારનું ફાસ્ટ ફૂડ, જંક ફૂડ ખાતા હોય તો એ બધું તમારે ભૂલવું પડશે થોડોક સમય પૂરતું, કારણ કે કફને આપણે થવા દેવાનો નથી. આ બધું ઇમ્યુનિટી વધારવાના પ્રયત્નો છે. આ ઉપરાંત ઠંડા પીણાની વાત કરું તો ઠંડા પીણામાં આર્ટિફિશિયલ સ્વીટનેસ હોય છે કે જે તમારું ગળપણ છે ને તે તમારા શરીરમાં હંમેશા કફને વધારવાનું કામ કરે છે. તો વધારાનું ગળપણ લેશો તો કફ વધશે અને કફ વધશે તો આ પ્રકારના રોગો આપણા શરીર ઉપર હાવી થઈ શકે છે. એટલે આપણે એ પ્રકારનું ગળપણ ખાવાનું નથી. આ ઉપરાંત તમે લોકો હમણાં થોડોક સમય પૂરતી મીઠાઈઓ નહીં ખાતા, કારણ કે મીઠાઈઓ છે ને સુપાચ્ય જો ન થાય તો કફ કરવાનું કામ કરે ને કફ થાય એટલે આપણે પછી અવઢવમાં મુકાઈ જઈશું અને અનેક રીતના નત નવા વિચારો કરીશું. એટલે આપણે એ અવઢવમાં ન પડવું હોય તો થોડોક સમય સુધી તો આ પ્રકારની મીઠાઈઓ પણ ખાવી ન જોઈએ. બસ થોડુંક ધ્યાન રાખો, સાવચેત રહ્યો. હમણાં નવશેકું ગરમ પાણી પીવો, માસ્કનો પ્રયોગ કરવાનો, બને ત્યાં સુધી ભીડભાડવાળી જગ્યાએ જવાનું નહીં અને ખોટું ડરવાનું નહીં અને અન્ય લોકો ડરે આ પ્રકારના વાયરસો તેવી વાતો નહીં કરવાની, કારણ કે આ બધું શાંત થવાનું જ હોય. આપણે ઇમ્યુનિટી કેળવવાની વાતો કરવી જોઈએ, સમાજમાં સારો સંદેશો આપવાનો છે. ઇમ્યુનિટી કેળવો, આ બધું ખાવ, આ બધું ન ખાવ, એવી વાતો કરવાની છે. વાયરસથી લોકો ડરે એવી વાત બિલકુલ કરવાની નથી. થોડુંક સરકારને પણ સપોર્ટ આપવો જોઈએ, કારણ કે આપણે સરકારને સપોર્ટ આપીશું તો જાગૃતતા આવશે અને જાગૃતતા આવશે તો આપણે બધાએ ઝડપથી સાજા રહેશું અને આ પ્રકારના વાયરસ તો શું, અન્ય કોઈ પણ વાયરસ એમાંથી ઝડપથી આપણે બહાર નીકળી શકીશું. કારણ કે જેમ સરકારની જવાબદારી એમ આપણી પણ એને સપોર્ટ આપવાની જવાબદારી છે. આપ સૌને મારા પ્રણામ.